બ્રહ્મ મુરારી સુરાર્ચિત લિંગમ નિર્મલ ભાસિત શોભિત લિંગમ જન્મજ દુઃખ વિનાશિત લિંગમ તત્પ્રણમામિ સદાશિવ લિંગમ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજનું ટાઇટલ ખૂબ સરસ છે કે આ જગતમાં, આ સૃષ્ટિમાં, આખા બ્રહ્માંડમાં સર્વશ્રેષ્ઠ તત્વ કયું છે તેના વિશે વાત કરવી છે. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં સુંદર એવો ઉલ્લેખ છે, સુંદર એવો પ્રસંગ છે, જેમાં આપણને જાણવા મળશે. જે હું તમને વાત કરું છું તેમાંથી તમને જાણવા મળશે કે આ જગતમાં શ્રેષ્ઠ તત્વ કયું છે. શિવ ભક્તો, વર્તમાન કલ્પમાં જ્યારે આ સૃષ્ટિ ચક્ર શરૂ થયું એટલે ભગવાન બ્રહ્માએ આ સૃષ્ટિ ઉપર જીવોની ઉત્પત્તિ કરી, ત્યારે એક વિવાદ થયો. છ કુળના ઋષિઓ મહર્ષિઓ ભેગા થયા અને એકબીજા વિવાદ કરવા લાગ્યા, વાતો કરવા લાગ્યા, મીઠો વિવાદ કરવા લાગ્યા કે આ સૃષ્ટિમાં શ્રેષ્ઠ તત્વ કયું છે તેવું જાણવાની તેને જિજ્ઞાસા થઈ. પછી આ ગડમથલનો જવાબ મળતો નથી ત્યારે છ કુળના ઋષિમુનિઓ ભગવાન બ્રહ્મા પાસે જાય છે અને ભગવાન બ્રહ્માને નિવેદન કરે છે કે હે પિતામહ, હે ભગવાન બ્રહ્મા, અમને કહો કે આ ધરા ઉપર, આ સૃષ્ટિ ઉપર શ્રેષ્ઠ તત્વ કયું છે તે અમને કહો. ત્યારે પિતામહ બ્રહ્મા તે ઋષિમુનિઓને, તે મહર્ષિઓને કહે છે કે આ સૃષ્ટિમાં, આ ધરતી ઉપર, આખા બ્રહ્માંડમાં સર્વશ્રેષ્ઠ જો કોઈ તત્વ હોય તો તે ભગવાન મહાદેવ છે, ભગવાન શિવજી છે. દરેક જીવોની ઉત્પત્તિ તેનાથી થઈ છે. અમારા દેવતાઓની ઉત્પત્તિ પણ તેના થકી થઈ છે. એટલે જ ભગવાન શિવજીને સર્વજ્ઞ માનવા જોઈએ, એટલે કે ભગવાન શિવજીને મૂળ સમજવા જોઈએ. શિવ ભક્તો, અહીં એક સુંદર વાત કહી છે, શિવ મહાપુરાણમાં એક સુંદર વાત કહી છે કે કોઈ પણ બીજમાંથી ફળની પ્રાપ્તિ થાય છે અને તે ફળમાંથી ફરી બીજ મળે છે. એવી જ રીતે ભગવાન શિવજીની કૃપાથી આપણને ભક્તિ મળે છે અને શિવ ભક્તિમાંથી જ ભગવાન શિવજીની કૃપા થાય છે. શિવ ભક્તો, ત્યાર પછી ભગવાન બ્રહ્મા તે ભૂદેવોને, તે મહર્ષિઓને કહે છે કે તમે એક હજાર વર્ષ ચાલે તેવા યજ્ઞનું આયોજન કરો અને આ યજ્ઞથી તમને શિવ કૃપા થશે અને શિવ કૃપાથી તમે વેદ વિદ્યામાં પારંગત થશો, તમને વેદ વિદ્યાની પ્રાપ્તિ થશે, એટલે કે ધર્મનું તમને જ્ઞાન મળશે. શિવ ભક્તો, આવું ભગવાન બ્રહ્મા ભૂદેવોને કહે છે કે તમે યજ્ઞનું આયોજન કરો. તો શિવ ભક્તો, આ શિવ મહાપુરાણના પ્રસંગમાંથી આપણને જાણવા મળ્યું કે આ જગતનું, આ બ્રહ્માંડનું, આ સૃષ્ટિનું શ્રેષ્ઠ તત્વ ભગવાન શિવ છે અને શિવલિંગ તેનું પ્રતીક છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ શિવલિંગની પૂજા કરે છે તેની દરેક મનોકામના ભગવાન શિવ, ભગવાન મહાદેવ પૂર્ણ કરે છે. તો આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે. એક ભવ હોય કે હજાર ભવ હોય, ગમે તેટલા ભવ હોય ટૂંકો પડે, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા અપરંપાર છે. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.